નમસ્કાર મિત્રો, આ સુંદરપુરના રાજકુમારનું સગપણ તો ભૂતિયાએ તોડાવી નાખ્યું હતું, પરંતુ હવે એક બીજા મહાન રજવાડામાંથી આ રાજકુમારનું સગપણ આવે છે. તેથી મહારાજ આ ભૂતિયાને અને રાજકુમારને બોલાવે છે અને પછી મહારાણી કહે છે કે ભૂતિયા, તારે અને રાજકુમારે સાથે મળી અને એ રજવાડામાં જવાનું છે અને ત્યાં જઈ અને આ રાજકુમારને રાજકુમારી બતાવવાની છે અને જો તેમને ગમે તો અમને આવીને કહેજો, એટલા માટે તમને ત્યાં મહેમાન તરીકે તેડાવ્યા છે, પરંતુ તમારું મુખ્ય કાર્ય આ છે. અને ભૂતિયા, પેલી વખતે તે રાજકુમારનું સગપણ તોડાવ્યું હતું, માટે આ વખતે તારે જ સગપણ જોડાવાનું છે. આમ કહી અને રાજકુમાર અને ભૂતિયાને બંનેને ઘોડાગાડીમાં બેસાડી અને મોકલ્યા છે એ બીજા રજવાડામાં. ત્યારે બંને જણા જઈ રહ્યા છે, પરંતુ ત્યારે ભૂતિયાના મનમાં હજારો સવાલો ઉત્પન્ન થયા છે અને તે વિચાર કરી રહ્યો છે કે જો રાજકુમાર આ વખતે જો સગાઈની હા પાડી દેશે તો પછી મારે ફરીવાર બીજું પણ સગપણ આ રાજકુમારનું તોડાવી નખાવવું પડશે, કારણ કે જો હું એવું નહીં કરું તો રાજકુમાર પછી તેની રાજકુમારીનો થઈ જશે અને હું સાવ એકલો પડી જઈશ. આમ તે મનમાં વિચાર કરી રહ્યો છે. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, શું વિચાર કરે છે? ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, આપણે જે રજવાડામાં જઈ રહ્યા છીએ તે રાજ્ય સારું તો હશે ને, અને આપણી મહેમાન ગતિ તો કરાવશે ને? અને જો આપણું કોઈ અપમાન થશે ને તો હું ત્યાં ક્ષણભર વાર પણ નહીં રહું, માટે તને પહેલાંથી કહું છું. ત્યારે રાજકુમાર હસવા લાગ્યો ને કહે છે કે ભૂતિયા, તું જરાય ચિંતા કરીશ નહીં, કારણ કે મહારાજે તેની બધી જ વ્યવસ્થા કરાવી દીધી છે અને એમણે સંદેશો પણ મોકલાવી દીધો છે કે મારા રજવાડામાંથી રાજકુમાર અને એમનો મિત્ર તમારા રાજ્યમાં મહેમાનગતિ કરવા આવી રહ્યા છે અને એમની મહેમાનગતિમાં કોઈ પણ પ્રકારની ખામી ના થવી જોઈએ, માટે ભૂતિયા એ વાતની તું ચિંતા કરીશ જ નહીં. અને હવે તો ભૂતિયો વધારે ચિંતામાં આવી ગયો અને આમ કરતાં કરતાં તેઓ એક દિવસ વીતે છે અને બીજા દિવસની વહેલી સવારે તેઓ આ રજવાડામાં પહોંચે છે અને મુખ્ય દ્વારે પહોંચતાની સાથે જ તેમનું ત્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવે છે અને હજારો સિપાહીઓ તેમની ચારે બાજુ તેમની રક્ષા કરવા માંડે છે અને તેમને સન્માનભેર ત્યાં મહેમાનખાનામાં લઈ જવામાં આવે છે. ત્યારે મહેલમાં પહોંચ્યા પછી રાજકુમાર કહે છે કે ભૂતિયા, જોયું ને કેટલું સરસ મજાનું આપણું સ્વાગત થયું. અને પછી ત્યાં એ રાજ્યનો રાજા આવે છે અને એ રાજા આવી અને કહેવા લાગ્યો કે આવો રાજકુમાર અને આ તમારા મિત્ર બંનેને રસ્તામાં કોઈ તકલીફ તો નથી પડી ને? ત્યારે ભૂતિયો કહે છે કે રસ્તામાં તો કોઈ તકલીફ નથી પડી, પરંતુ અહીંયા તકલીફ પડે તો ખબર નહીં. ત્યારે મહારાજ કહે છે કે મહેમાન, તમે જરાય ચિંતા કરશો નહીં, અરે હું છું ને, અરે આ રાજ્યમાં તમને ક્યાંય કોઈ તકલીફ નહીં પડે અને તમારા માટે આ સમગ્ર રાજ્યના દ્વાર ખુલ્લા છે, તમારે જ્યાં મન ફાવે ત્યાં તમે ફરી શકો છો. ત્યારે ભૂતિયો વિચાર કરે છે કે રાજકુમારી કેવી હશે, અને જો એકવાર રાજકુમારીને જોઈ લઉં તો મને ખબર પડી જાય કે રાજકુમાર એને હા પાડશે કે ના પાડશે. તેથી ભૂતિયો ત્યાંથી ચાલ્યો અને રાજકુમારને કહે છે કે રાજકુમાર, તમે આરામ કરો ત્યાં સુધી આ રજવાડાને જોઈને આવું છું. આમ કહીને ભૂતિયો આ રજવાડું જોવા માટે નીકળ્યો છે. ત્યારે સામે મહેલમાં ગઢના કાંગરામાંથી રાજકુમારી ઊભા છે અને તે પોતાના મહેલના પટાંગણ તરફ નજર કરીને ઊભા છે. ત્યારે ભૂતિયો દૂરથી જુએ છે તો ભૂતિયો ચોંકી જાય છે, કારણ કે રાજકુમારી હતા રૂપ રૂપનો અંબાર, અને આવું રૂપ જોઈને ભૂતિયાએ નક્કી કરી લીધું કે આ તો રાજકુમાર હાજ પાડવાનો છે, માટે મારે જ હવે આ સગપણ તોડી નખાવાનો કાંઈક પ્લાન તો કરવો જ પડશે. આમ કહીને ભૂતિયો ચિંતામાં ને ચિંતામાં પાછો રાજકુમારની પાસે પહોંચે છે. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા ક્યાં ગયો હતો? ત્યારે ભૂતિયો કહે છે કે રાત પડવા આવી છે, માટે સૂઈ જાઓ, હવે સવારે આપણે મળીશું. આમ કહીને ભૂતિયો જમ્યા વગર સૂઈ જાય છે. અને બીજા દિવસની વહેલી સવારે મહારાજ પોતાનો દરબાર ભરીને બેઠા છે અને એમાં આ ભૂતિયાને અને આ રાજકુમારને પણ તેડાવે છે. ત્યારે બંને જણા ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને મહારાજ ઘોષણા કરી દે છે કે હે દરબારીઓ, આ જે રાજકુમાર રહ્યા ને એ આપણી રાજકુમારી માટે ચૂનવામાં આવ્યા છે, બોલો તમને કેવા લાગ્યા? ત્યારે દરબારીઓ કહે છે કે આ રાજકુમાર કયા રાજ્યના છે? ત્યારે મહારાજ એટલું કહે છે કે આ રાજકુમાર સુંદરપુરના છે અને હમણાં જ તેમણે સુંદરપુર જેટલું મહાન સામ્રાજ્ય જીત્યું છે. ત્યાં તો સુંદરપુરનું નામ સાંભળતાની સાથે હરેક દરબારી કહેવા લાગ્યો કે મહારાજ, આ એકદમ સારો સંબંધ છે, રાજકુમારી એવડા મોટા રજવાડામાં જશે ને તો ત્યાં તેઓ શોભી ઉઠશે અને રાજકુમારીના કારણે સુંદરપુર પણ ઘણું ઉજ્જવળ બનશે. ત્યારે આ બાજુ પડદામાં રહેલી રાણીઓ અને દાસીઓ અને આ રાજકુમારી રાજકુમારને જુએ છે અને જોતાની સાથે જ તેઓ પણ મોહી જાય છે. અને આ સમગ્ર ઘટના ભૂતિયો જોઈ રહ્યો છે અને તે લાલ પીળો થઈ રહ્યો છે. અને એટલામાં ઘટના એવી બને છે કે એક સિપાઈ ત્યાં દોડતો દોડતો આવે છે અને આવી અને આ રાજ દરબારમાં મહારાજની સમક્ષ માથું નમાવીને કહેવા લાગ્યો કે મહારાજ, ગજબ થઈ ગયો છે અને આપણા રજવાડામાં એક હાથી ગાંડો થયો છે અને તે સમગ્ર રજવાડાના માણસોને મારી રહ્યો છે, એમના ઘર બહાર તોડી રહ્યો છે અને અત્યાર સુધીમાં તે 50 જેટલા માણસોને ઘાયલ કરી નાખ્યા છે અને તે આ બાજુ આવી રહ્યો છે. અને હે મહારાજ, તે આ બાજુ મહેલ સુધી પહોંચી ગયો ને તો મહેલના સ્તંભ પણ તે ઉખાડી નાખશે, એટલું ભયાનક તેણે સ્વરૂપ ધારણ કર્યું છે.
ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજ કહેવા લાગ્યા કે અત્યારે દરબાર પૂરો કરો અને હે સેનાપતિ, આપણી 100 100 માણસોની ટુકડીઓ તૈયાર કરો અને બધાના હાથમાં સાંકળો આપી દો અને આ હાથીના ચારે ચાર પગ બાંધી અને એને વશમાં કરી નાખો. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, તું આમાં કાંઈ નહીં કરે. ત્યારે ભૂતિયો કહે છે કે હું શું કરું રાજકુમાર, હું મહેમાન છું અને હું મહેમાન બનીને આવ્યો છું, તો મને મહેમાન તરીકે રહેવા દો. ત્યારે આ બાજુ રાજના બધા માણસો કે મહેલના ઝરૂખામાં જઈને જોઈ રહ્યા છે તો સામે ગાંડો થયેલો હાથી જે ઘર બહાર તોડી રહ્યો છે અને ગરીબ માણસોને આમથી આમ પછાડી રહ્યો છે. અને ત્યારે આ સિપાહીઓ કે જે 100 100ની ટુકડીમાં પહોંચે છે ત્યાં, અને ત્યાં પહોંચીને ચારેય બાજુથી ચારેય જણાએ હાથીને ઘેરી લીધો અને પછી તેના પગમાં સાંકળો નાખવાની તૈયારીઓ કરે છે. પરંતુ આ ગાંડો થયેલો હાથી કે જે કોઈનું સાંભળે એમ નથી અને સિપાહીઓને પણ તે ઉપાડી ઉપાડીને પછાડી રહ્યો છે. પોતાની સૂંઢમાં જે હાથમાં આવે તેને તે પટકી રહ્યો છે અને તેના પગમાં અમુક માણસો કચડાઈ પણ રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટના જોઈને રાજકુમારી રડવા લાગ્યા અને કહે છે કે રાજકુમાર, આ હાથી તો ભોળી પ્રજાને મારી રહ્યો છે અને તમે આમ જોતા જ રહી જશો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ રાજકુમાર કહે છે કે રાજકુમારી, આજે પહેલી વાર તમે મને કાંઈ કામ સોંપ્યું છે અને જો આ હાથીને વશમાં ના કરું તો હું ક્ષત્રિય ના કહેવાઉં. આમ કહીને તે પણ આ મહેલના ઝરૂખાથી કૂદકો મારે છે અને નીચે જમીન ઉપર પડે છે અને હાથમાં તલવાર લઈને રાજકુમાર આ હાથી તરફ દોડી રહ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને ભૂતિયો ચિંતામાં પડી ગયો ને કહેવા લાગ્યો કે રાજકુમાર, હાથી તો ગાંડો થયો છે, પરંતુ હાથીની સામે તમે કેમ ગાંડા થયા છો? પાછા વળી જાઓ. ત્યારે રાજકુમાર કહે છે કે ના ભૂતિયા, આજે મારે જેની સાથે વિવાહ કરવાના છે એ રાજકુમારીની એટલી ઈચ્છા છે કે આ હાથીને હું વશમાં ના કરું તો પછી હું કાંઈ ના કહેવાઉં. આમ કહી અને પછી જ્યારે આ રાજકુમાર આ હાથીની સમક્ષ દોડ્યો છે અને ત્યારે આ બાજુ હાથી તો કાંઈ પણ જોતો નથી, મોટા મોટા ઘર બહાર ઉખાડી ઉખાડીને ફેંકી દે છે. અને જેવા આ રાજ્યના સિપાહીઓ કે જે હાથીના પગમાં જેવી સાંકળ બાંધી અને સાંકળ ખેંચવા જાય છે, એની સાથે 5 5 10 10 સિપાહીઓને એકી હારે હાથી ઉપાડી ઉપાડીને પછાડી રહ્યો છે, સાંકળ પણ બાંધવા દેતો નથી. ત્યારે હવે મહારાજને ખબર પડી ગઈ છે કે એમના રજવાડામાં ભારે નુકસાન થવાનું છે અને સૌથી ભારે નુકસાન તો આ રાજમહેલનું થવાનું છે, કારણ કે હાથી એ બધું તહેસ નહેસ કરતો કરતો આ રાજાના મહેલ તરફ આવી રહ્યો છે. ત્યારે રાજકુમાર ચાલતો ચાલતો સામે પહોંચ્યો અને હાથી પાસે પહોંચી અને તલવારથી હાથી ઉપર જેવો ઘા કરવા જાય છે એ પહેલાં જ હાથીની નજર તેના ઉપર પડી જાય છે. અને પછી તો હાથીએ પોતાની સૂંઢમાં રાજકુમારને પકડી લીધો અને પછી તો પોતાના માથા ઉપર ગોળ ગોળ ભમાવ્યો અને ભમાવીને આ રાજકુમારને હવામાં છૂટો ફેંક્યો. ત્યારે રાજકુમાર હવામાં ઉછળ્યો અને જેવો પથ્થરોના ઢગલા ઉપર પછડાવા જાય છે ત્યાં તો ભૂતિયો હવા વેગે ત્યાં પહોંચે છે ને રાજકુમારને પકડી લે છે. ત્યારે રાજકુમારને પકડી લીધો તેથી રાજકુમારીના જીવમાં જીવ આવ્યો અને પછી રાજકુમારને ભૂતિયો એટલું કહે છે કે રાજકુમાર, આ ગાંડા થયેલા હાથીને સો સો સિપાહીઓ કાબૂમાં નથી કરી શકતા, તો પછી આવું કામ તમે કરવા કેમ ગયા છો? ત્યારે રાજકુમાર કહે છે કે મને રાજકુમારીએ આદેશ આપ્યો છે અને જો હું ના પાડી દઉં ને તો ભૂતિયા હું કાયર ગણાવું, એના કરતાં આ હાથીની સામે લડી અને શૂરવીર બનીને મરી જવું હું પસંદ કરવા માગું છું. ત્યારે ભૂતિયો કહે છે કે તો રાજકુમાર, હવે તમે અહીંયા આ જ જગ્યા ઉપર ઊભા રહેજો, આ હાથીને વશમાં હવે ભૂતિયો કરશે. આમ કહીને ભૂતિયો ચાલતો ચાલતો હાથીની સામે જઈને ઊભો રહી જાય છે. અને મિત્રો, સમગ્ર પ્રજાજનો, મહારાજ, મહારાણી, રાજકુમારી બધા જ ભૂતિયાની સામું જોઈ રહ્યા છે કે આ બાળક શું કામ આ હાથીની સામું મરવા પહોંચ્યો છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.